કાકા, પૈસા પડ્યા કોઈ?
પૈસા પડ્યા ચોથી પૈસા હસી લે.
શું જૂઠું બોલો છો? પૈસા હંતાડવા મળ્યા હવે તો પાછા.
ના લે, એક રૂપિયો નહીં. હમણાંથી ધંધા છે અમુરદાય જો જઈએ પાછા આવે છે.
તો ચોકણ હેડ્યા હતા ના તાર?
આ વળી ચોક મળે તો કોઈ જતા આવે કીધું. આ લોકડાઉન થયું તારના ચેવી ધંધા મંદી આવી આપણા.
લે કાકા,
હા,
એક વિચાર આવ્યો મારા મનમાં.
હું
તમે સાથ આલો તો.
લે ચિયાદાર નહીં આલ્યો.
કયો ખબર છે તમને?
હા,
કહું પારો,
આવો આવ્યો.
એક રૂપિયો રોકણ કરવાનું નહીં,
હવે લે, એ તો વાત તાર કેવી સાચી છે.
આમ પૈસા કમાવાનું હોય.
ઝાડો કરી દે તાણે.
હાડો.
તાણે આપણા હારા કોમમાં વાટ કે નહીં જોવાની હોય. લે હેડ.
હા,
અલ્યા લાલ, આઈ છે.
શું છે કાકા, ઘરમાં બેહવાય દેતા નહીં.
ઘરમાં શું તાર રાત તારો આમ ઘરમાં ઘરમાં તો પેલો પગાર લાવવાનો કહેતો તો લાવ્યો છે બેંકમાંથી?
ઓય, તો કાલ લેતા આવ્યો તો હું 10-10 હજાર ઉપર લાવ્યો.
લાવ્યો છે ને? તો એ પૈસા તો ગયા પાંચ તો ઘરમાંથી લેતા આય અને આપણે આ થોડાક પતરા ને થોડી ઊંઘલ લાગી દઈએ તો પછી ઘરમાં ઊંઘવું ના પડે, બહાર ઊંઘો ને પલળો ના રાતના.
ઘરમાં પડ્યા. શેર બધો.
શેર બનાવો છે.
હા, તો લેતા આવું પૈસા હું.
જાય જઈને લેતા જાય, પછી બંધ થઈ જાય બધું બજાર અમને.
લ્યો, આ 10,000 પૂરા.
લાયો લે
ઉભા, હું ગાડું પછી.
મોટા કરી દેવા.
હેલો.
એ 10 ના હો, 10 ના હો,
નાખો કે યાર,
10 ના હો.
નાશ નહીં યાર.
લે નાખો કે યાર, બીજા આવતા આવશે.
ધારો હાડો રોણી ધારો.
તારે
ના એ
નાખો ફટાફટ, બીજો હડ્યો. છેલ્લો દાવ રમીને જતા રહીએ.
ધારો રોણી ઈ જ આયો.
હમ.
એ 10 ના હો, 10 ના હો. કાકા બૂમો બૂમો પાડો કે.
એ દસ ના હો, દસ ના હો, દસ ના હો.
હા, એવરેજ.
હાલ હમણાં ખેંચાઈ ખેંચાઈ આવી. એ દસ ના હો.
કાકા ચાલતો બરોબર હે ને આપડી?
જોરદાર છે. તમારે બેઠા બેઠા મશીન થઈ ગયું છે.
પણ કોઈ આવ્યું નહીં, 20 રૂપિયા આયા.
એ તો હળવે હળવે આવે, ટેપે ટેપે સરોવર ભરાય.
એ 10 ના હો, 10 ના હો. પત્તું ધારોન લઈ જો, પત્તું ધારોન લઈ જો, પત્તું ધારોન લઈ જો.
એ હેડો હેડો.
બોલો ભાઈ.
લગાવો ને આપણે.
ઓ ભાઈ, લગાવવાનું પત્તું
ના, હું તો ખાલી જોવા આવ્યો.
જોવા
જોવા હોય નહીં પૂરા આમ સાઈડમાં જતો રહે.
શેઠ માર ઘેર બોગા વપડે છે, મને મેલ્યો ચેક કરવા ખાલી શું છે. હું જોઈ જાય ઉભો ઉભો
કને મેલ્યો?
માર ઘેર બધા છે.
એટલે હવે ગાડીઓ ફરે ને ખોટું ટ્રાફિક કરશે ને ઉપાધિ કરાવશે. રમવું હોય તો બોલો.
આપણે લગાવો ને યાર ફટાફટ.
હું તો આ વાઠે ઉભો રહું ભાઈ.
રોણી લગાવો હડો. 10 ના હો
રોણી.
પકડો.
મારો ઉડ્યો 10 ના 100 રૂપિયા તો હોના જીધા 1000 નહીં લાગે. હું એ ટ્રાય મારી જોઉં, ખબર પડે. લાગે તો ઘેર ખુશ કરી નાખું આજ તો.
એટલે ભત્રીજા, આ તો મારો છો હાલ હજી 20 તો કમાણાય નહીં ને 80 લઈ ગયો આર્યો.
એટલે કાકા શિખર ચોથી આવી અટકળે ખબર જ નહીં.
આવી રીતના ધ્યાન રાખ ના કે બરબાદ કરે પાછો. આ ઘરના મેલ્યા એ જાય એટલા છે,
તમે તાર ચિંતા ના કરો, હો લઈ ગયો એના નસીબમાં હશે લઈ ગયો હશે.
નસીબના હાલવા નહીં બેઠા આપણે હોય.
બોલો બોલો જલ્દી બોલો.
વાપર્યો આપણે લગાવવું છે, લાગશે ને?
તમારા કિસ્મત. રોણી ધારો
લ્યો તાણે
તીરી
મારો ઓળશું આખા ઘરમાં થઈને 100 રૂપિયા પડ્યા હતા. હવે હું તો ઘેરે હું જવાબ આલ્યો, નક્કી આજ ભૂસી રહેવાનો વારો છે.
લગાવવાનું
ના, આ નહીં લગાવું.
તો ઉપડો ભાઈથી.
જોડો હવે ઘેરથી જોવા આવ્યા તો જતા રહો ઘેર.
રોણી લગાવો રોણી.
આપણે આ ધારે.
બોલો બોલો જલ્દી જલ્દી જલ્દી. 10 ના હો, 10 ના હો.
જલ્દી 10 ના હો.
લગાવો તાર બીજું.
લગાવો રોણી.
10 લગાવો હો લઈ જો.
ટેબલ ને તો ફેંકી દે એટલે દેખાય રોણી.
કશું દેખાતું નહીં.
લ્યો લગાવો.
આપણે લગાવ્યા યાર.
શું છે?
કાકા આ શું કર્યું બધા?
શું છે?
શું ટોળું થયું આ બધું?
અલ્યા એટલે પેલી રસી હાલવાનું ચાલુ હોય છે.
રસી નહીં કાકા, લેડ એ જઈને ચેક કરે હેડો.
કાંઈ
લો ભાઈ, આપણે હોનું લગાવ્યું.
તેરે તેરે કશું નહીં.
શું કરો ભૈયા?
10 ના હો, 10 ના હો. રોણી લગાવો ને લઈ જો, રોણી લગાવો ને લઈ જો.
રાણી રાણી
લગાવવાનું ભાઈ.
મારે હાલ ઝઘડી નહીં હારું, ઘણી વાર ઉભા રહ્યા પસ લગાવું.
હા તો ઉભા રહો ઘડી વાર.
બોલો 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 બોલો, જલ્દી બોલો.
કાકા, આપણે 10 રૂપિયા લગાવ તો 100 રૂપિયા મળી
હા, રોણી બતાવવાની.
હવા લાગી.
અને 100 લગાવ તો 1000.
રાણી લાવજો, પેલા થપ્પમાં બતાડું.
હવે લગાવી દો,
એમ નહીં,
તારી
આપણે લગાવી દો, લગાવી દેજો એક ફટાફટ હેડજો.
તમારા જેવા સપના આવ્યું હોય.
આ લગાવીને હેડું.
બોલો બોલો બોલો, જલ્દી બોલો. રોણી લગાવવાનું લઈ જાઓ, રોણી લગાવવાનું લઈ જાઓ.
આ રોણી.
ચલો રાણી બતાવો, હો લઈ જો.
આએ રોણી આએ.
અહીંયા વાના 10 રૂપિયા લગાવે તો 100 રૂપિયા મળ્યા હતા,
એ તો જોવું તા કાકા,
અને કદાચ 100 રૂપિયા લગાવવા તો
100 લગાવ તો 1000 આવી અને 1000 લગાવ તો 10,000, 10,000 લગાવ તો 1 લાખ અને લાખ લગાવ તો 10 લાખ.
હા 10,000 લાખ. હવે બસ, હવે બોલ્યા નહીં. આપણે શું લેવા જતા હતા?
આપણે શેર બાંધવા બદલે બધી વસ્તુ લેવા જતા હતા.
હવે આ શેર કેન્સલ. હવે પેલા જ્ઞાનાજીને કહેવાનું છે ધાબો ભરવા આવી, બરાબર? 18 વેકન
10 10 10 લગાવી ગયો.
10 નહીં લ્યા, 10 ના લગાવે, પહેલા તો 100 રૂપિયા જ લગાવે.
ઓહ, સીધો મોટો હાથ નાખો.
પહેલા 100 રૂપિયા. હવે પહેલા અક્ષર આવે તો અમને
લગાવી દો, લગાવી દો.
એ
બોલો કાકા, લગાવો તો લગાવો, ના ખેડતા તો ભીડ ના કરો ભાઈ. કણ
ઓય ફટાફટ.
લગાવવાની જ છે ને તારે એમને ઊભા થા વાત કરો છો. લો આ પહેલા હો
નાખો પત્તા નાખો.
હો
હવે
રોણી બતાવો, રોણી કાઢો રોણી.
આ ફરી ગયો.
રોણી આવી.
રાણી રાણી એ
1000 લાવો.
હજાર લાવો, હજાર હજાર અમારી હોની પાછી આવે.
બોલો બોલો બોલો, જલ્દી બોલો હડો.
આ ફોની નસીબદાર છે, સાઈડમાં રાખો.
નસીબદાર છે. આલી ખાય તું લગાય લે.
તારા ભાઈ
બરાબર લગાઈ રહ્યા દો કાકા.
બોલો બોલો.
થોડીક આમ બાજી ચીપ્પા મોર રાજકી ઓમ. આ પેલો ડોહો હાલા તરત હજાર લઈ ગયો.
કાકા, તમને ખબર ના પડે એમાં કેવું ખબર છે?
હા હા, બરાબર બરાબર બરાબર. તું કરે સારું જ કરે, વાત સાચી.
હા, લાલચ આલવી પડે. બોલો કાકા.
નાખો નાખો પત્તા નાખો.
આ લે આલી ખાય તું નાખ. હજી લાય હોની લાય.
લ્યો 1000.
1000. અરે પત્તો
હા રોણી રોણી.
પંજો.
પાટ્યો.
બોલો બોલો, કિસ્મત અજમાવો, કિસ્મત, કિસ્મત નો ખેલ.
નાખો નાખો. આ તો જીતેલા ગયા છે.
કિસ્મતની બાજી છે.
રોણી રોણી રોણી
નાખો તમે.
રોણી બતાવો ને લઈ જો.
યાર રાણીએ
ડોહાના કિસ્મત દૂર કરી દે હો ભાઈ.
કાકા
આ દાન ના 10,000
લોટરી લાગી ગઈ.
હે લાવો લે
હલો કાકા.
ઓ ચો હેડ્યા તમે?
કાઈ
અરે કાકા, તમને કોઈ ભોન છે?
તમ
આ કિસ્મત છે ને આપણે ઘડીએ ઘડીએ સાથ ના હાલે. હાલ તમારા કિસ્મત આમ દરવાજો તોડી એમ કરી જશે.
હે
હા, આ ચાન્સ છે, જો આ સમય ભૂલ્યા ને તો આપણે કદી લખપતિ નહીં થઈ ગયો.
હા હા, શું કે છે?
હા, શું
આ તો હવે શું કરવાનું છે?
આપણે જે ઘેરથી 10,000 લઈને આવ્યા ને અને 10,000 આવ્યા, 20,000 લગાવજો, સીધા કેટલા આવશે?
2 લાખ.
2 લાખમાં ધાબુ થઈને ઊભું રહ્યા. આપણે
આલા હોલે તમે વિચાર્યું જ નહીં લાગી રે.
વિચાર કરવાનો જ નહીં. તમે તાર લગાવી દો 20,000.
ભત્રીજા, મન ચેમાં એવું લાગે કે હવે તું હાવ ભિખારી કરીને મેલે.
કાકા ચિંતા ના કરો, હવે તો અબ આયા ઊંટ પહાડ કે નીચે.
હા તો જે ને કઈ રહ્યા વાટકો લઈને જવું પડશે ઘેર.
બોલો બોલો બોલો.
નાખો નાખો.
રોણી લગાવવાનું લઈ જો, રોણી લગાવવાનું લઈ જો.
યા 20,000 રૂપિયા.
ભત્રીજા, હા, ડોહો તો મારો છે કરી હવે 20,000 મેલ્યા છે. મારા જોડે તો હવે પૈ વધી નહીં. 2 લાખ ચોથી લાવીને હાલશે તો લાગી ગયું તો. તું
કાકા હું એ હવે ગભરાવા માંડ્યો છું. આ ટીપ બધી આ જે ગોઠવી બધી હળવી વાજી ગઈ છે.
ચમ શું મગજ ખોય છે તું? પથારી ફેરવી નાખી તો.
દોડવાની તૈયારી રાખજો ખાલી.
આ ડોહાન પાસે નસીબ સાથ હાલે છે આજ.
કાકા બાદશાહ છે.
લે ઓવે
આ તો ભાઈ ભાઈ નતા કાતો કયા હેડ વાથી હેડ તને શું અમને અમને તો અમને એમ કરવા મળે. હવે ઊંઘ જઈ ગયા ક્યાં તને શહેરમાં પતરા છાને લાવવાના, એંગલ છાને લાવવાની, બધું આડી રાખ ને.
તો પેલા આવો ધમકાયો તો હેડ તો થઈ જોત.
આખા મને કોમની બધી પધારી ફેરવી નાખી.
પેલા હો પડે ધેરા લગી ગયું, કદાચ ફીરથી 1000 આવી જાય.
હાય હાય દેવા હાય.
હા, ડોહો તો બધા હારી ગયો. તું ભાઈ લુખવાડ વયથી હેડ ને, એક કલાક થાય ને હમણાં નરવી હાથે એમ ગોલી ઊભું છું તે ઉપર વયથી
પૈસા મિલતું નહીં, કોઈ નહીં પડ્યો છે.
પાણી
ખોટી ભીડ કરવા હેડે આવે છે. 10 રૂપિયા મેલીને ઊભો થઈ ગયો તો હો મેલ્યા હતા, હો મેલ્યા મને.
કઈ નું ઉબેટ ઊભું થઈ ગયું હો આલ્યા.
હડો 10 ના હો, 10 ના હો.
એ રસના હો.
કાકા કાકા
વાગે.
એ ભૂમતા કાકા, શું થાય છે મારો છોકરા?
કેમ બાપુજી? હવે 10,000 રૂપિયા પડ્યા હતા ને હેડા હતા બે જણા બજાર, બરાબર? પતરા નીંગલો લાવી તો થોડાક બાર તે રસ્તામાં એ જાતા હતા ને ત્યાં પેલા કોઈક બાજી પત્તાવાળા બેઠા છે, બરાબર? તો કે 10 ના હો, 10 ના હો, તો હારા મને લઈ જઈએ.
ઓહો
હવે તે બે દાવ તો લાજા રોણી પર, અને ત્રીજી દોડની રોણી ના આવી તો મારું બધું પૈસા જ્યાં બધા.
ભૂમતા કાકા, અહીંયા ચોર રોણી લગાડવા જ્યાં તમે. તમારે છે રોણી?
ના
તમારે છે
ના, રોણી નથી.
તો બે ને રોણી નહીં ચોથી આવે તે અમે વાભળો.
વાલા
હવે રોણી ના આવી તો કોઈ નહીં, પણ શું કોમ મારો છો?
પૈસા બધા ખોઈ ગયા, પગાર આખો જવાનો.
ઓહો
તાણી 10,000 રૂપિયા પહેલા તો 10 લાજા હતા અને પછી 10 મેલા ને 20 મેલા, તે બધા આવી ગયા.
ફૂમતા કાકા, વાભળો, તમારો છોકરો તો ગોડો હતો, બુદ્ધિનો બારદન હતો, પણ તમે ચો ગોડા હતા?
પણ એમ તો કીધું તો મેં 10,000 રૂપિયા જીતા ને મેં કીધું હાજ હવે આપણે નથી. ટકા ના કે નસીબ જોર કરીશું અમને તમને.
ફૂમતા કાકા, નસીબ તો તમને ખબર છે હવે, પણ હવે આ હાથની ઓગળી હરે વેચી પકડવા ના જવાય. તમને એટલી જ ખબર પડે છે કે નહીં પડતી?
હવે હવે
ચો છે રંબાવાળા?
આ પેલે કાં ગલ્લે બેઠા છે.
લ્યો હડો મારા હંગાય, લ્યો હડો.
કેમ જા.
ચલો ચલો ચલો, 10 ના હો.
એ નસીબ અજમાવો તમારા. હડો આઈજો આઈજો, 10 ના હો, 10 ના હો. એટલે કાકા, પેલા ડોહો તો ફેર વળ્યા,
હા એટલે ઓહે
બીજા કોકને લઈને આવે મને લાગે.
વળી ખીચું ટાઈટ કરીને આવતા લાગે છે.
લાલચ દાજી ડોહાનો.
હા, અને અભડ્યો એલકાર પા પેલા પતંગમાં રહેવા ના દેતો.
અબ્બા દો, અબ્બા દો. હવે તો ના છેતરવું કાકા.
ઓને ડોહો કદાચ એક દાવ જીતીને નીકળી જાય સટ દઈ.
વાત સાચી, પેલી દોન નકા નીકળી ગયો હતો.
ઓહો, જ્યાં ભેગો હતો તો છોકરાનો હાડો થાય ખેંચી લાવ્યો. ચલો ચલો, 10 ના હો, 10 ના હો, 10 ના હો.
બોલો કાકા બોલો.
કે રીતનું છે આ બધું?
તો આ કાકાને પૂછો, રમીન જ્યાં કાકો અનુભવ છે.
આ કાકાને તો અનુભવ થઈ ગયો છે, પણ આ તો મુએ કીધું મુએ થોડુંક શીખતો આવું.
એમાં આ ત્રણ પત્તા નાખ્યો, એમાં તમે ગમે તે ધારો અને રોણી નીકળે તો તમારા 10 ના 100, 100 ના 1000, 1000 ના 10,000.
રોણી કાઢવાની.
રોણી કાઢવાની,
રોણી સિવાય બીજું નહીં
ના,
બીજું નહીં. તમારા કાકા
તો બાદશાહ ગોલો ધારવો હોય તો
ના, એમ ના આવે, રોણી જ.
રોણી. અરે 10 નું નાખો.
હડો, જે ધારું એના પર 10 ની નોટ મેલો.
ઉભા રહો હાલ.
હાથ હાથ
કાકા, એ પત્તા મેલો,
આડ બેરો
પત્તા જ પણ લાવો એ
આ પત્તા મેલ દો.
મેં લીધું છે. આ પડ્યું છે, લગાવેલું પડ્યું છે કે નહીં પડ્યું? તો ઓને શું લેવા દેવા છે?
પણ એ ના ફેદવાના.
ઉભા રહો.
એ મફતે છે શું આ બાજુ?
ફૂમતા કાકા જોવો,
એટલે કાકા, મને તો મને લાગે હવે ખબર પડી ગઈ હોય તો સટકવાન કરવું પડશે, તો બૈડા હાદા રાખવા હોય તો.
હા, ઓને કે આયા એ ખોઈ રહ્યા.
ફૂમતા કાકા જોવો, એકે રોણી દેખાય છે ઓમો?
હા ન્યા
ફૂમતા કાકા રોણી વણું રમ્યા તમે?
અહીંયા હવે
જિંદગી રોણી વણું જીવ્યા ને રોણી વણું રમ્યા.
હવે.
તો મફુ કાકા પેલા જોય.
એ ફૂમતા કાકા ઉપડ્યા.
આ મારું 500 પાટણ. હા.
જય માતાજી મિત્રો, આ સ્ટોરી અમારા ખાસ મિત્ર નરોત્તમભાઈ અમદાવાદ તેમને આપેલી છે અને તેમની પણ યુટ્યુબમાં એક ચેનલ છે કે જેનું નામ છે પાટણ નગરીવાળા. તો પાટણ નગરીવાળા ચેનલના વિડીયો તમે જોજો અને તેમની ચેનલ લાઈક, શેર.